હમો હમો પાડજે બે નણંદ ભજાઈ ન એ અમતા છે બે નણંદ ભજાઈ હમો પાડજે.
જો આજ મારી ફેમિલી હંગાત છે અને મારી બૂન જોડે જમવા બેસી ગયેલા છે. આ મારી મોટી બૂન છે ને એમની જોડે જમે છે. પણ બૂન હંગાત અમે જમજો સહેજ અત્યારે તાકો. હા, જો જમે છે ને રેડી, અમે જમી લીધું છે ને આજ બધી મારી ફેમિલી છે. કોઈ મારી બૂનું છે, કોઈ મારી ભત્રીજી છે, કોઈ મારી ભાભી છે. આ ત્રણેય ત્રણ મારી ભત્રીજી છે. ખાવાનું બહુ બળ કરે છે. તાકો સહેજે અત્યારે તાકે હે.
હમતા કોઈ હમતા જ.
આમ તાપ છે, થોડું ઓછું ખાજો. અવકલ તો બહુ મંડી હે ભાઈ. ભાઈ રેડી. એ આ બાજુ અમારી બૂન છે, કોઈ વહુ છે. અમારે ગુજરાતની અંદર બહુ મર્યાદા હોય છે. આ ઘૂંઘટાની અંદર છે એ અમારા ભત્રીજા વહુ છે. જો અમારી ભત્રીજી છે, ભત્રીજા વહુ છે. અને આ બાજુ પણ ચોટલો લખી રહ્યો છે. ચોટલો લખવાવાળા અમારા ભણો છે. બકા જય માતાજી. અમારો ભણો છે અને ચોટલો લખે છે. બાજુમાં કોણ મહેમાન છે અમને કંઈ ખબર છે નહીં, પણ આજે અમે વડનગર શંકરભાઈ ચૌધરીવાળો વડનગરમાં આવી ગયા છે અને આ બાજુ જમણવાર ચાલુ છે. આ બાજુ જમણવાર પીરસાય છે. સનાજી રેડી આપજો. હાથ બાથ આમ ધોઈને આવેલા છો ને? હા, તો લૂંસી નાખો, એવું કંઈ નહીં. આ બાજુ જમણવાર ચાલુ છે. અને કદાચ અમને ઓળખતા ના ઓળખતા પણ તમારું નામ વિરમજી તો ખરા ને? હે, જૂના મિત્ર છો, ઓળખી લેજો. એક બાજુ અમારા મિત્ર છે ને એક બાજુ મારો હગ્ગો ભત્રીજો છે. કિરણ ડાળ અમે આપજો. કિરણ છે એ મારો ભત્રીજો છે અને આ બાજુ વિરમજી અમારા જૂના મિત્ર છે. અમને ઓળખતા હોય કે ના ઓળખતા હોય પણ ઓળખાણ તો પાસે પહેલો વીડિયો લઈ લઉં.